નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના દુધિયા તળાવ ખાતે તમે જોઈ શકો છો કે આ બાળકો બેઠા છે અને બાળકોએ પેઇન્ટિંગ કરી છે પર્યાવરણ બચાવવાને લઈને, અને આ પર્યાવરણ બચાવવાને લઈને એક અનોખી લોકોમાં જાગૃતિ આવે તે પ્રકારની કામગીરી અત્યારે હાલમાં આજે નવસારીના દુધિયા તળાવ જે વોકવે છે ત્યાં આગળ વોકવે ખાતે કરવામાં આવી છે અને બધા વિદ્યાર્થીઓ છે તે અહીંયાથી જઈ રહ્યા છે. અને આનું આયોજન જે કર્યું છે તે પારેખ બ્રધર્સ દ્વારા કરવામાં આવ્યું છે. આપણે જરૂરથી પારેખ બ્રધર્સના ઓનર છે તેમની સાથે વાત કરીશું કે કઈ રીતે આજે આ જે આયોજન કરવામાં છે તે બાબતમાં એ શું કહેવા માંગે છે તે આપણે જરૂરથી એમની પાસે જાણીશું. આજે આ આયોજન કરવાનો શું મુખ્ય હેતુ?
અ, છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છે કે પર્યાવરણ પ્રત્યે બેદરકારીને લીધે વાતાવરણમાં ઘણો ચેન્જ આવી રહ્યો છે અને એક સારા નાગરિકની એક નૈતિક ફરજ છે કે પ્લાસ્ટિકનો ઉપયોગ ખોટી રીતે બંધ કરે, ઉર્જાનો બચાવ કરે અને વીજળીનો બચાવ કરે, સાથે સાથે પેટ્રોલનો પણ બચાવ કરે. તો આ બધી વસ્તુઓને કારણે આ બાળકો અત્યારથી જો શીખશે તો એક સારા નાગરિક બની શકશે અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવી ખૂબ જરૂરી છે. સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને નરેન્દ્ર હીરાલાલ પારેખ નામ વતી છેલ્લા એક વર્ષથી પર્યાવરણ પ્રહરી નંદનવન નવસારી પ્રોજેક્ટ ચાલી રહ્યો છે અને એમાં લગભગ અઠ્ઠાવીસ શાળાના અડતાલીસ હજાર બાળકોએ ભાગ લીધો છે. આજે આ પ્રથમ એના તરીકે ચિત્રકામની સ્પર્ધા હતી. હવેની પાંચ સ્પર્ધાઓ લાઇબ્રેરીમાં થનાર છે અને એના પછી બધા જજીસો સ્કૂલમાં જઈ અવલોકન કરશે અને આમાંથી શ્રેષ્ઠ શાળાનું સોરાબજી વાડિયા શ્રેષ્ઠ શાળાનું બિરુદ આપવામાં આવશે.
આજે કેટલી શાળાઓ હતી ને કેટલા વિદ્યાર્થીઓ હતા અંદાજે?
આજે અઠ્ઠાવીસ શાળાના પાંચસો ને ત્રણ બાળકોએ ભાગ લીધો હતો.
આજે જે આ પેઇન્ટિંગ કરવામાં આવ્યું છે તેને લઈને આ પ્રદર્શન કરવામાં આવશે કે આના પરથી ઇનામો આપવામાં આવશે?
આ અમે છે ને તે ચિત્રકામના જે ખા લોકો છે એમાંથી બધાને સિલેક્ટ કર્યા છે અને એ લોકો આ ચિત્રકામમાંથી એમાં નંબર આપશે અને આટલા બધા ચિત્રનું તો પ્રદર્શન શક્ય નથી, પરંતુ અમે આમાંથી જે સિલેક્ટ થશે એ ચિત્રોનું અમે લાઇબ્રેરીમાં પ્રદર્શન કરીશું.
જરૂરથી આ હતા જે જેમણે અત્યારે હાલમાં આયોજન કર્યું હતું લાઇબ્રેરી દ્વારા અને જે સંસ્થા છે તેના દ્વારા આજે લોકોમાં, બાળકોમાં પર્યાવરણ જાગૃતિ આવે, એટલે કે અત્યારથી જ બાળકો પર્યાવરણ પ્રત્યે જાગૃત થાય, પ્લાસ્ટિકનો યુઝ ન કરે અને વૃક્ષો બચાવે તે રીતે અત્યારે હાલમાં અહીંયા આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં અહીંયા વિદ્યાર્થીઓ જોડાયા હતા, વાલીઓ પણ જોડાયા. અનેક વિદ્યાર્થીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
બેન, તમે આજે અહીંયા જોડાયા છો, કેવું લાગ્યું છે?
અ, ખૂબ જ સરસ, કારણ કે લાઇબ્રેરી હંમેશા આ બધી એક્ટિવિટીઝ કરતી જ હોય છે અને હંમેશા ચીવટપૂર્વક એક એક સ્પર્ધાનું આયોજન કરે છે અને એવું આજે પણ થયું છે અને બાળકો ઉત્સાહભેર ભાગ લે છે. એ ખૂબ જ આનંદની વાત છે, કારણ કે આજની તાતી જરૂર છે પર્યાવરણ વિશે જાગૃત થવાની. તો બહુ સરસ અનુભવ.
આ આયોજનને કેવી રીતે બિરદાવો છો તમે ખાસ?
લાઇબ્રેરી ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જે નાની નાની બાબતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે કોઈ કચરો ફેંકતા નહીં અને જે નાની નાની સૂચનાઓ છે તે એકદમ ચીવટભર્યું આયોજન છે. તો I will appreciate કે એમણે આટલો અથાગ પ્રયત્ન કરીને અ, બાળકોમાં જાગૃતિ આવે એના પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
તો આ હતા વિદ્યાર્થીને તમને બતાવવા માંગીશ કે હજુ પણ હજુ પણ કેટલા વિદ્યાર્થીઓ અહીંયા છે. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા આવે છે, ચિત્રકામ કર્યું છે અને વિવિધ શાળાના આચાર્ય, શિક્ષકો પણ સાથે આવ્યા છે અને જેથી કરીને જે બાળકોમાં જાગૃતિ આવે તે પ્રકારનો તેઓ દ્વારા પ્રયાસ. કઈ સ્કૂલમાંથી આવ્યા?
શ્રી બી એલ પટેલ, રાનકુવા.
રાનકુવાથી અહીંયા આવ્યા? કેટલા વાગે ઉઠીને આવ્યા?
સવારે વહેલા સાત વાગે.
શું પેઇન્ટિંગ કર્યું છે?
ડ્રોઈંગ પર્યાવરણ વિશે.
શું મેસેજ છે એમાં?
સેવ the water, પર્યાવરણને બચાવો, નુકસાન નહીં કરો, પ્લાસ્ટિકને બહુ યુઝ નહીં કરો, તે પ્રમાણે.
કેટલા બાળકો આવ્યા સ્કૂલમાંથી?
તેત્રીસ.
તો આ રાનકુવા સ્કૂલથી બાળકો છે અહીંયા સુધી આવ્યા છે માત્ર પર્યાવરણ જાગૃતિ માટે અને મોટી સંખ્યામાં બાળકો આવે છે અને તમામ બાળકોને અપ્રિશિએટ કરવામાં આવે, કારણ કે આટલી મોટી સંખ્યામાં બાળકો અહીંયા આવવાનું, ચિત્રકામ કરવાનું, પર્યાવરણનો મેસેજ લોકો સુધી પહોંચાડવાનો એક અનોખી પહેલ જે લાઇબ્રેરી દ્વારા કરવામાં છે તેને પણ navsari live બિરદાવે છે. આ જ પ્રકારના અનોખા સમાચાર જોતા રહો navsari live અને ZATPAT NEWS.